મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હી મુલાકાત બાદ બદલીનો દોર શરૂ થઈ ગયો છે, જેમાં મોડી રાત્રે ત્રણ સચિવોની બદલી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા વહીવટી તંત્રમાં મોટા ફેરફારો કરતા ત્રણ આઈએએસ અધિકારીઓની બદલીના આદેશ કર્યા છે, જેમાં આઈએએસ મોના ખંધારને ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગના અગ્રસચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જ્યારે પી ભારતી હવે સાયન્સ અને ટેકનોલોજી વિભાગના સચિવ તરીકેનો કાર્યભાર સંભાળશે. બીજી તરફ રમેશ મીણાની પોર્ટ અને ટ્રાન્સપોર્ટ વિભાગમાં સચિવ તરીકે બદલી કરવામાં આવી છે. ગુજરાતમાં નાના બાળકોને દોઢ લાખમાં ખરીદી અઢી લાખમાં વેચવાનું હૃદયદ્રાવક રેકેટ પોલીસે ઝડપી પાડ્યું છે, જેમાં તાજેતરમાં ધોળકામાંથી એક બાળકીનું અપહરણ કરવામાં આવ્યું હતું, જે કેસમાં પોલીસે મનીષા સોલંકીની ધરપકડ કરી પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે કેટલાક નિસંતાન દંપતી આઈવીએફની પ્રોસેસ કરવાને બદલે નવજાત શિશુથી માંડીને છ મહિના સુધીના બાળકોની ખાસ ડિમાન્ડ કરે છે, જેમાં મનીષાને બેથી ત્રણ લાખ રૂપિયા મળતા હોવાથી તેણે અગાઉ ચાર બાળકોના અપહરણ કર્યા હતા. ત્યારે પોલીસે સમગ્ર રેકેટનો પર્દાફાશ કરી બે મહિલા સહિત કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. આજે દેશભરમાં મેડિકલના વિદ્યાર્થીઓ માટે નીટ પીજીની પરીક્ષા યોજાઈ હતી. એમબીબીએસ પછી માસ્ટર્સ માટેની આ પ્રવેશ પરીક્ષા સિંગલ સેશનમાં લેવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદમાં પરીક્ષા આપવા માટે એક જ સેન્ટર હોવાના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓએ ટ્રાફિક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો, જેમાં પરીક્ષા કેન્દ્ર તરફ જતા રસ્તા પર લગભગ બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાતા અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો. અમદાવાદના તેર હજાર સહિત રાજ્યમાંથી અંદાજે પચાસ હજાર જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી છે.